મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો પાણી ની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને બે પોઈન્ટ પંદર ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ ચોરણ પોઈન્ટ છાસઠ ટકા ભરાયેલો છે અને દાંતીવાડા

ટી વડા દેમમાંથી બનાસ દેમ પાણી છોડવામાં આવ્યું તે અત્યારે કેટલે આવી છે તો મિત્રો ભરત સુધી આવી ગયું છે અને પડતથી આગળ આવશે તો આ ચેનલ દ્વારા તમને વિડિયો બનાવીને જાણ કરવામાં આવશે એટલે તમે બધા અમારું ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડિયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી